પારડીમાં બીમાર અને આક્રમક કપિરાજનું જીવદયા અને વન વિભાગે કર્યું સફળ રેસ્ક્યુ. પારડીના દીપકવાડી વિસ્તારમાં આવી ચડેલા બીમાર અને આક્રમક કપિરાજનું જીવદયા ગ્રુપ અને વન વિભાગે સંયુક્ત ઓપરેશન દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે. આ કપિરાજની આક્રમક વર્તણૂકને કારણે વિસ્તારના રહેવાસીઓમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટના અંગે મળતી માહિતી અનુસાર પારડી દીપકવાડી વિસ્તારમાં અચાનક એક કપિરાજ આવી ચડ્યો હતો, જે બીમાર જણાતો હતો. આ કપિરાજ આક્રમક વર્તન કરી રહ્યો હોવાથી આસપાસના રહેવાસીઓ ભયભીત થઈ ગયા હતા. સ્થાનિકોએ તુરંત જ આ બાબતની જાણ પારડી જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને કરી હતી. અલી અંસારીએ આ વિષયની ગંભીરતા સમજીને તાત્કાલિક પારડી વન વિભાગના આરએફઓ ડીટી કોંકણીનો સંપર્ક કર્યો હતો. વન વિભાગના અધિકારીઓએ ત્વરિત પ્રતિસાદ આપીને જીવદયા ગ્રુપના સભ્યો યાસીન મુલતાની અને ઋષિ ઠાકુર સાથે મળીને ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કામગીરી શરૂ કરી હતી. બચાવ કામગીરી દરમિયાન કપિરાજ જ્યારે ખોરાક લઈ રહ્યો હતો ત્યારે તેની નજીક એક પાંજરું ગોઠવવામાં આવ્યું હતું. લગભગ એક કલાક સુધી ધીરજપૂર્વક રાહ જોયા બાદ કપિરાજ પાંજરામાં પ્રવેશ્યો હતો અને આ રીતે બચાવ અભિયાન સફળતાપૂર્વક પૂર્ણ થયું હતું. કપિરાજને પકડ્યા બાદ તરત જ તેને તાત્કાલિક સારવાર માટે વન વિભાગના નિરીક્ષણ હેઠળ પશુ ચિકિત્સક પાસે લઈ જવામાં આવ્યો હતો. આશા વ્યક્ત કરવામાં આવી છે કે તે જલ્દી સ્વસ્થ થઈ જશે અને સારવાર બાદ તેને તેનો કુદરતી નિવાસસ્થાન જંગલમાં પરત મોકલવામાં આવશે.
આજરોજ અ, પારડીમાં ફોન આવેલો કે મોટા જાતિનો એક વાંદરો જે છે તે આવી ગયો છે દીપકવાડીમાં. આવી રાવ બે ત્રણ દિવસથી કે આ ચાર પાંચ દિવસથી આવ્યા કરતી હતી કે અમારે ત્યાં દીપડો આવી ગયો છે, મંકી મંકી આવી ગયો છે, પરંતુ જ્યારે અમે જોવા જાય ત્યાંથી ચાલ્યો જતો હતો ને પકડવાનો ધ્યેય તો થોડો બીમાર બી છે ને કોઈના ઘરે જ આવીને બેસી જાય, ગાડી પર આવીને બેસી જાય. ફોન આવ્યા જ કરતા હતા. અમને ખબર પડી, અમે સ્થળ પર ગયા, અમારા આરએફઓ સાહેબને જાણ કરી જંગલ ખાતાને અને બોલાવીને અમે પાંજરું ગોઠવ્યું. એ સહી સલામત આ મંકીને પકડી લીધો છે. એમને હવે વેનેટરી ડૉક્ટરને બતાવી અને ફોરેસ્ટ ખાતામાં અમે જમા કરાવી દીધું હાલમાં, તો પછી એ લોકો જંગલમાં છોડી દેશે. આવું બી કોઈને કંઈ દેખાય ને જો પ્રોબ્લેમ ક્રિએટ કરે હોય તો જીવદયા ગ્રુપને કોન્ટેક્ટ કરી અને સારી રીતે પકડાવી લેવા.